અમે કોઈ મુખ્યમંત્રીના દીકરાઓ નથી, અમે કોઈ મોટા મોટા નેતાના દીકરાઓ નથી. પણ મિત્રો, મારે અહીંથી બીજી વાત પણ કહેવી છે. મેં એવું પણ કીધેલું 2022ની ચૂંટણીમાં કે જો ભાજપ આવશે તો ખેડૂતોના દેવા માફ નહીં કરે, વીજળી ફ્રી નહીં મળે, ઉલટાની વીજળી મોંઘી કરી નાખશે, ખેડૂતોને ભાવ નહીં મળે અને ખેડૂતો ભાવ માંગવા જશે, દૂધના ભાવ માંગવા જશે તો લાઠીઓ પડશે. આવું કીધું તું ભાઈ? પડીઓ પડી કે નહીં? હમણાં મને એક ભાજપના નેતા આવ્યા ગઈકાલે મિત્રો, સાણંદમાં હજારોની સંખ્યામાં મારી સાથે જોઈન્ટ થયા. એમણે કીધું કે ઈશુદાનભાઈ, હવે ભાજપ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી, આ ભાજપીય કરદા પાર્ટી છે, ખેડૂતોનું લોહી ચૂસનારી પાર્ટી છે, ગરીબોનું લોહી ચૂસનારી પાર્ટી છે, પશુપાલકોનું લોહી ચૂસનારી પાર્ટી છે, સહકારી ક્ષેત્રને ખતમ કરનારી પાર્ટી છે. આ પાર્ટીને હું આજે મત પણ નહીં આપું, આમ આદમીમાં જોડાઉં છું, ભવિષ્યમાં કોઈ દીકરી પણ નહીં આપું ભાજપના નેતાને. મિત્રો, ભાજપનું નામ પડે તો તમને પણ કહું છું કે ભાજપના નેતાઓને કહેજો, વેવાઈઓ એને કહેજો કે કાં તો તમે પાર્ટી બદલો, નહીં તો અમે સંબંધ તોડીએ છીએ. સાહેબ, શું કામ? એનો એક દાખલો આપું મિત્રો. હમણાં એક દીકરીને ત્યાં સગાઈ કરવા ગયા, દીકરાવાળા સગાઈ કરવા ગયા. દીકરીને દીકરો ગમ્યો, દીકરાને દીકરી ગમી, પરિવાર બંનેને એકબીજાને મેળ પડ્યો કે આ સારા છે પરિવારો. અને પછી મિત્રો સાંભળજો, છાપામાં આવેલી વાત છે, ઈશુદાનભાઈ ફાંકા ફોજદારી નથી કરતા. દીકરીએ એવું કીધું દીકરાને, 2 મિનિટ આપણે મળી લઈએ. તો કે હા. બે જણા છત ઉપર મળવા ગયા. દીકરીએ દીકરાને પૂછ્યું, તમે શું કરો છો? કે હું ભાજપનો કાર્યકર્તા છું. દીકરીએ નીચે આવી ના પાડી દીધી, સગાઈ ઠપ કરી નાખી છે. આ છાપામાં આવેલી વાત છે. મેં તપાસ કરી, મેં દીકરીને પૂછાવડાવ્યું, મેં કીધું બેન, આ વસ્તુ નવી આવી છે, આ માર્કેટમાં નવું આવ્યું ભાઈ, આ બરોબર વધાવી લેજો માર્કેટમાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં આ નવું આવ્યું છે. એટલે મેં દીકરી વાળાને પૂછ્યું કે ભાઈ, આ દીકરીને મારે વાત કરવી છે, આ ભાજપ પડા છે એના કારણે કેમ સગાઈ તોડી નાખી? તો દીકરીએ બહુ સારી વાત કરેલી છે મિત્રો. દીકરીએ એવું કીધું કે એમને કહેજો, ભાજપ વાળા બ્રિજ ખાઈ જાય, મનરેગા યોજનામાં ગરીબોના રૂપિયા ખાઈ જાય, દૂધમાં સહકારી મંડળીઓમાં દૂધના ભાવ ખાઈ જાય, મંડળીઓ ખાઈ જાય અને બેંકો ઉઠાવી દે. અને હું જો મારા ભાજપના કાર્યકર્તા સાથે જો મારા લગ્ન કરું તો એમાંથી સંતાન પેદા થાય ને નબળા થાય ને, એટલા માટે મારે નથી કરવું છે.
આ ધરતી ઉપર રાણી લક્ષ્મીબાઈઓ છે. તો આપણે પણ આજે એક સંકલ્પ લેવાનો છે મિત્રો, ભાજપને કાઢવાની છે. દરેક ચૂંટણીઓમાં હવે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી, માત્ર ને માત્ર ઝાડુ. અને મિત્રો એક વાર મોકો માંગીએ છીએ, બરોબર કે નહીં ભાઈ? ઘણા લોકો એમ કહે છે કે અમારે 30 વર્ષથી આ બરોબર ચાલે છે. એ જે કહેનારા છે ને એ ગંભીરા બ્રિજના કોન્ટ્રાક્ટ લેનારા છે. ભાજપ ભાજપ કરે છે, ભાજપનો કાર્યકર્તા નથી. એ બુચસીઓ છે, એ લાભાર્થી છે, એ રોડ ખાનારો છે, એટલે એને ભાજપ વાલી લાગે છે. અને તમે ભાજપ વિરુદ્ધ કોમેન્ટ કરો ને એટલે એના બાપને ન કીધું હોય ને એવો ગુસ્સે થઈ જાય. હું કામ ખબર? એને મલાઈ બંધ થઈ જાય એટલે જો આમ કૂદી પડશે ને ફેક આઈડીઓ બનાવશે ને હું હિન્દુ છું. તમે હિન્દુ સેના નકલીઓ, તમે હિન્દુ છો. હું સાહેબ નરેન્દ્ર મોદીને પણ કહેવા માંગુ છું, એમને હિન્દુ નથી ગણતો. બોલો, આ જાહેરમાં કહું છું, એમને હિન્દુ નથી ગણતો. શું કામ? જે વ્યક્તિ પ્રધાનમંત્રી મારી ગાયોને કતલખાને મોકલે અને એના માંસનો નિકાસ કરે અને એમાંથી જો કમાણી કરે અને એ કમાણીમાંથી કમલમ બનાવતો હોય તો એ મારો હિન્દુ હોઈ ન શકે સાહેબ. આ વાત સાચી કરું છું કે નહીં? ગાયના સાહેબ માંસનો નિકાસ કરી અને ઈ કંપનીઓમાંથી ફંડ લઈ અને આ કમલમ બનાવે છે. હું સાચા ભાજપના કાર્યકર્તાઓને આજે હાથ જોડીને વિનંતી કરું છું કે પાપનો પ્રાયશ્ચિત કરવાનો સમય આવી ગયો છે. જે કમલમોમાં તમે ઉદ્ઘાટનોમાં જાઓ છો એ ગાયના માંસમાંથી ફંડમાંથી મેળવેલું કમલમ બન્યું છે. મારો જીવ નીકળી જાય તો મંજૂર છે, પણ મારી ગાય માતા માટે મારે એક પણ જગ્યાએ ડગલું પાછળ હટવાનું નથી થતું મિત્રો. અને એટલા માટે હું કહું છું કે એક ભાજપને મત આપશો તો તમારા ધ્યાન રાખજો, આ વખતે ભાવ નથી મળતું, આ વખતે તો ભાવ માટે રજડો છો. આવનારો સમયમાં તમારી જમીનો ઉપર કબજા કરશે, અદાણી બધી જમીનો લઈ લેશે અને સંપત્તિમાં અમારા શબ્દો લખવા હોય તો લખી લેજો, ભૂલથી પણ જો ભાજપને મત પડ્યું, એની સરકાર આવી તો તમારે મારે સંપત્તિમાં વાંઢા દીકરા સિવાય કાંઈ નથી રહેવાનું. વાંઢા એટલા માટે પેપર ફોડી નાખે, નોકરીમાં મારે પેલો આપે નહીં. અને એટલા માટે મિત્રો એક મારે સંકલ્પ જોઈએ છે તમને, તમે તો આમ આદમીને વરેલા છો એટલા માટે અહીંયા આવ્યા છો, પણ હવે તમારે તમારા ભાઈને, કાકાને, મામાને, વેવાઈને, વેવાણને, દેરાણીને, જેઠાણીને બધાને આમ આદમીમાં જોડવાના છે. બોલો, આટલું કરી દેશો? હાથ ઊંચો કરીને મને વચન આપો. બોલો, જોડી દેશો? આ પુણ્યનું કામ કરી દેશો?
તો મિત્રો, હું આપને ખાતરી આપું છું કે આમ આદમીની સરકાર બને, ખેડૂતોનો, ગરીબોનો, વંચિતોનો, શોષિતોનો એટલો બધો વિકાસ કરીશું કે તમારા હાથમાં પુણ્ય અને પુણ્યના પથરા થઈ જશે. સપ્તાહો નહીં કરી હોય ને એટલા પુણ્ય થશે. તો મારી વિનંતી છે, આજથી નોટ કરી લ્યો. તમારો ભાઈ હશે, કાકો હશે, મામો હશે ભાજપ કે કોંગ્રેસમાં, એને લઈ લ્યો કે અત્યારે એક મોકો આમ આદમીને આપવાનો છે, એક મોટો ઝાડુને આપવાનો છે. તમે જુઓ, આ બધા બેઠા છે, એમાં કોઈ કેવા છે? જો રૂપાળા છે કે નહીં ભાઈ? હારા છે કે નથી આ મૂર્તિયા ભાઈ? જોતી બોલો, હારા છે કે નહીં? ભાજપના બેઠા હોય તો એકે બેંક ઉલાડી નાખી હોય, એક બેંક ખાઈ ગયો હોય, એક બુટલેગર હોય, એક ગુંડો હોય, એક લુખો હોય, એક બળાત્કારી બેઠો હોય, હજારી બેઠો હોય. પણ મિત્રો, આમ આદમીમાં તમારામાંથી નીકળેલા સામાન્ય જનતાના હીરા બધા બેઠા છે ને, એટલા માટે આમ આદમીને મત આપવાનો છે. તો મારી એટલી જ વિનંતી છે કે આજથી સંકલ્પ લઈ લેજો, એક વ્યક્તિ માત્ર 15 15 મતનું ગોઠવી લે આગામી તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં. છેલ્લે એક નારો બોલાવીશું, બોલો ભારત માતા કી, ઇન્કલાબ, જય જવાન.